દોસ્તો, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? બધા મજામાં જ હશો? આજે વ્લોગ નીચે આવીને ચાલુ કર્યો છે કે I hope કે તમે બધા ઠીક જ હશો. બધાને આજે બોળચોથની હાર્દિક શુભેચ્છાઓ અને આગળ વધો એવી પ્રાર્થના કરી અને ગાય માતાની આપણે પણ પૂજા કરવાની છે, ચાંદલો ને એવું કરવા જાશું. એન્ડ અત્યારે હું ને દીદી જવાના છીએ આપણી સ્કૂટી લઈને. તો પહેલાં તો નદીએ જવાનું છે, તો નદી જઈને મળીએ. નદીમાં આપણે શું કહેવાય, મેં થોડા ઘણા દોરા બધા બાંધ્યા હતા, એ પધરાવાના છે, તો પધરાવતી આવું. અને રાખડી પણ મેં છોડી નાખી આજે. તમે બધા એમ ન કહેતા કે શું કામ છોડી નાખી અને અત્યારે છોડાય નહીં, પણ મારું મન નહોતું એટલા માટે મેં છોડી નાખી, તો સોરી. તો બોળચોથની બધાને હાર્દિક શુભેચ્છાઓ, ગુડ મોર્નિંગ, સારા મહાદેવ. ચાલો હવે આપણે વ્લોગ આગળ લઈ જશું અને ગાડીનો પણ તમને અવાજ આવતો હશે તો ચાલ્યા કરે. અને આ પાછળ તમને દેખાતું હશે જન્માષ્ટમીની તૈયારી ચાલી રહી છે.
मज़ा आया और मैं ये जो मज़ा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।
જેવો તો તું હો કોને ડેંગલ જેવો હે, મારો મુજે મારો. દીદી પણ પાણીમાં ગઈ છે, આપણે પણ પાણીમાં ગયા હતા. તો જોવો તો દીદી ક્યાં પહોંચી ગઈ. જોવાની મજા આવે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી લેજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલતા નહીં. ફાઇનલી જો હું ને દીદી ગાડી લઈને નીકળી ગયા છીએ. જવાનું છે અમારી ગાય પાસે. પછી શું કહેવાય, ગાયને ચાંદલો ને એવું બધું કરશું. એટલે આપણે પેલા આપણા વાડે જઈએ, બી કન્ટિન્યુ આપણે વ્લોગમાં રહેવાનું છે. ગાયને પૂજા જ કરવી જોઈએ. હું રહી હું આજે બોળ ચોથ, એટલે પૂજા કરશું. થોડોક રસ્તો જીરી ખેર વાળો પણ હાયલા રાખ્યા. હવે આપણે પહોંચવા પણ આવ્યા. અને અમારી નદી જોવી હોય તો આ બાજુ છે ગાઈસ. હવે અમે નદીએ જવાના છીએ, એનો પણ બ્લોગ બતાવીશ. ફાઇનલી પહોંચી ગયા છીએ માસીના ઘરે. તો ચાલો માસીનું ઘર પણ બતાવી દઈએ. ગાડી રાખી દીધી આપણી માસીના ઘરે પાર્કમાં અને આપણા દીદી ખોલશે દરવાજો. ચાલો. અને અમારા મેડમ કપડા વગરના સામે મળી ગયા છે. અને આ ફાઇનલી માસીના ઘરે ગુલાબ ને એવું બધું જોવા મળી ગયું છે. માસીનું ઘર જોઈ શકો. તો ફાઇનલી પહોંચી ગયા છે માસીના ઘરે ગાઈસ. તો અહીંથી હું જવાની હું પૂજા કરવા, તો જોતી આવીશ. ચાલો. મારા બેન મસ્ત મજાનું બનાવે છે અમારી ઢીંગી માટે. શું કહેવાય, બનાવવો હોય જ્યુસ બનાવો ને. તો ફાઇનલી જો ડ્રેગન કાપીને મસ્ત નાખ્યું હોય અનાનસ, બીજું શું નાખ્યું હોય પૂર્વી?
છે કા?
જંગલ છે.
અને આ અમારો ડેંગલ જો તૈયાર થાય છે ડેંગલ. બધી લઈને જઈએ ગાય માતાને ચાંદલો કરવા. આજ રહ્યા હોય ને એટલે જવું પડે. આપણા વાડે હાયલા જઈએ એટલે વ્લોગમાં રહેવાનું છે. દીદી આપણા વ્લોગ ઉતારે.
હા,
આ વાડે પહોંચી ગયા. જો અમારા વાડાનો લુક આ બાજુ બતાવો. હાયલા બતાવો. ગાય આપણી હરખી ઊભી રહે તો સારું છે. આમ કંઈક બાજરો ખવડાવવાનો ન હોય હે? મારા મમ્મીએ તો મને દીધો નથી. ભલું કરે માતાજી. આપણે ચાંદલો કરી દઈ મસ્તીનો. જો અમારી મારવા થોડી હે માવડી, આમથી આમ ફેરા દે છે, ફૂટડેથી વધાવી દે. બીજું હોય હું આને. કા માતા રાણી ગાય અમારી જોયું ને, ડેન્જર હે ને. અડવા દે, અડવા દે. જો મારી આયે ઢીસુમ ઢીસુમ કરી રહી છે, કારણ કે આપણે ડેઈલી આવતા ન હોય ને એટલે અમારી અપલા
मैं पागल हूँ। इन दोनों के लफड़े पे मेरे को क्यों फंसा के रखा है?
હવે કરી દીધી છે એટલે હાલે.
उठा ले रे बाबा, उठा ले। मेरे को नहीं रे, इन दोनों को उठा ले।
કરવા દે તો બધી ની કરી દઈ. હા, કરવા દીધો, કરી દીધો રે, કરી દીધો. મમ્મી હાટાનું પણ આવી ગયું છે. તો આલ્યો, આલ્યો. હવે અહીંથી વયું જવું હે નદીએ? હે,
જો એ તો નકર નીચે ઉતરી જાવ અને અહીંથી નીચે નહીં ઉતરાય, ઓલી સાઈડથી ઉતરવું પડશે આમથી.
અહીંથી જવા હે ને કાદી તો ઓલી સાઈડથી અહીંથી વહી જવું હે
હમ નકર પછી આપણે હે ને હમણાં જઈને નહીં.
તો આમથી ઉતરી નાઈ લઈશ.
હા, તો એમાંય કરશે.
એટલે આમથી લગભગ ગાડી ક્યાંકથી ઉતરી જાય છે.
એમાં પણ ઓલા છોકરા હે જો, નાના નાના દેખા, નદી એના દેખા યાર.
ક્યાં એ ભલે ન હોય, એ જઈને જ છે.
હમ
અને અમારી મીનુ આવી ગઈ છે.
હાલે હાલે, જઈ જો હમણાં.
આલે મીનુ,
હાલે,
જો મીનુ,
હા, હમણાં જોજો બેસી જાય, બેસી જાય.
જો દીદી રમાડે છે મીનાને.
અહીંયા લે, અહીંયા લે, ક્યાંય જવું નથી, અહીંયા
હાય, ફોટો પાડ દે તો દીદી.
શૂટ કરું હું તો.
આમ જો, પણ આ નખોલિયા મારશે.
હારી રમતી નથી અત્યારે મીનુ.
શું હોય ગઈ? એ તો રમે, ફોલાવ એટલે રમશે.
આ મારો દીકરો. હાલો માં જાવું હે બાબા, હાલો
હાલે એ જોઈશે, હાલે
હાલો બાબા વયું જાવું હે. હા તને લઈ જ ન જા,
હાલે હાલ. હું અહીં બેસી જાય, એમ કરમાં એમ કરમાં જોજો હમણાં
બેહી જા.
એ બસ આમ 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 કર્યા કરશે.
આપણે બેઠું રહેવું એટલે આ ફેડી દઈએ.
હાલે અહીંયા લે, જો બેસી જા.
જો આમથી આ માટા મારે હે, હું કરવાની થઈ કઈ ખબર ન પડતી.
આમ બસ એ આમ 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 આટા માર્યા કરશે. હાલે
રાગે ન ચડતી હેંજા એટલા માટે. અને આપણે વાડે બેઠા છીએ. આ ઓલું બોલે હે ને એટલે હો દીદી,
હમ હાલે અહીંયા આવતો.
ઓમાં બચા ઓમાં બચા આવી છે.
એ અહીંયા આવ, હાલે. જોવે હે મન મોજીલી હે, મનમાં આવે ને તો હોરામાં બેસી જાય.
આવી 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 ઓમાં બચ ઓરિયા ઓલા એટલા માટે.
જો આવી જે આ મને મન મોજીલી મીંદડી હે, મજા આવે ને તો બેસી જાય ખોરામાં ને પથારીમાં. હાલે એ બીનો નહીં આવે છે.
હવે આવશે ક્યાં મઈ ગયા ઓલા. આ મીનુ આવી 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 આવી, ઉંદેડા ગોતી રહી છે.
હમ
શિકાર is complete. હાલો આપણે વયા જઈએ. હાલો
હમ આવી છે હોતે પાછળ પાછળ. હાલ
હાલો હાલો, અમે વયા જાય હો બાબા. હાલો હાલો, અમારો ટાઈમ નથી. હાલો
હાલ.
આગળ આવશે. ગાઈસ ફાઇનલી વાહ વાહ આવશે હો, જોજો.
हाँ, वो तो मैं खा गया। खा गए? हाँ, वो मैं मस्त तेल में फ्राई करके वो मैं खा गया। हाँ।
અહીંયા છોકરા જો કેટલો મસ્ત છે બધે. ફાઇનલી પાછા ઘરે આવી ગયા છે. આ પધરાવા પણ જવાનું છે. જવાના નદીના રસ્તે જઈએ, પછી ત્યાંથી જવાનું છે પંખોની ખરીદી કરવા. આ નહીં નહીં નવો રસ્તો કર્યો એના કરતા પેલા હતો એ કઈ સારો. અને ત્યાં છોકરા પણ મસ્તી કરે છે. આ હું કંટોળા વીણવા નીકળે છે.
હમ એમ તો મીંદડા તોડી તોડી નાખી દે.
નદી માહે પોતમાં આવ્યા. ફાઇનલી આપણે જે પધરાવાનું છે આ બધું છે એ પધરાવી દઈએ, નાખતા આવીએ. બીજું હોય હું પાણીમાં પડી જીરી કા. તો પધરાવી દીધું છે. પાણી મસ્ત ગરમ ગરમ છે. પાણી જો કેટલું મસ્ત ચોખ્ખું છે ગાઈસ, જોઈ શકો. આખું ડેમ આપણે ઓલા દુસામાં પધરાવા આવ્યા હતા, એ બધું આ સાઈડનું જ છે. અને લુક પણ બહુ સારું છે, ફોટા ને એવું બધું પણ સારું પડે એવું છે. નવરા હોય તો યુટ્યુબ ફેમિલી આટો મારજો, પછી પાણી વયા જાય પછી નું કોઈ કહેતા હો. બરોબર હે ને દીદી?
બરાબર.
એવું છે. જુઓ પાણી આમ સામે છોકરા રમે છે મસ્ત. આપણે કેવી ગંગા નદી, ગંગા નદી નામ પાડવામાં આવ્યું છે. એને છોકરા બધા જો આમ કેવા નખરા કરે છે, જોઈ શકો. જો ફાઇનલી મસ્ત રીતે પહોંચી ગયા ડેમે. તમે જોયું, પધરાવી પણ મસ્ત રીતે નાખી દીધું છે. અને અહીંનો તમે નજારો પણ જોઈ શકો, એકદમ બહુ મસ્ત છે. ચાલ્યા કરે. હવે દીદી આપણે જુઓ, દીદી તું શું કહેવા માંગસ વ્લોગમાં?
મારે આમાં પાણીમાં પૂછાવું.
જો દીદીને હવે પાણીમાં જવાનું મન થયું છે તો દીદી જશે પાણીમાં. ચૂની કાઢી નાખ. તો તમે પણ આવો, મસ્ત પાણી એકદમ મસ્ત ગરમ ગરમ. એમ દીદી ઓલી સાઈડથી ઉતરી રહી છે એટલે ચાલ્યા કરે. જો દીદી જઈએ પાણીમાં ફાઇનલી. તો જો બધા બહુ મસ્ત લુક સારો છે. જો વિડીયો ગમે તો પાંચ જણાને શેર કરી દેજો. દીદી જો આપણી કેવી મોજે દરિયા કરે છે પાણીમાં જઈને.
પાણી મસ્તીનું ગરમ ગરમ હે.
જો અહીંયા અમારા બેન, જો
આપણે અહીંયા નાવા આવવું જોઈએ હો.
તો આમ ઊભી રહે તો ફોટો. તો ચાલો બી કન્ટિન્યુ બ્લોગમાં રહેવાનું છે. હવે મારી થારને લઈ અને હું આગળ જઈશ. તો ચાલો બાય બાય.
મારી થાર, આપણી થાર જોયું ને? હાલો બેસી જાવ થાર.
હવે જોજો આગળ કેવો મસ્ત ઢોરો ચડવાનો હે. હું ચડી જાઉં જાણતું.
હમ.
ઓ ગાઈસ, જોઈ લો જોઈ લો.
અહીંથી આમ જ જવા દે, પછી આમ ટર્ન મારી દેજે પાછો.
કેવું
હમ.
આ બધો આપણો રસ્તો છે. આ બધા જૂના રસ્તા હે, શોર્ટકટ રસ્તા કાઢવાના. આ શું હે? તેતર.
તે તારે આ છે.
તો તેતર જોવા મળી ગયા ગાઈસ.
હમ. આ ચબૂતરો છે ને?
ચબૂતરો કા
હા, એ છે ગોરાવાળો ચબૂતરો છે.
બસ અહીંયા વ્લોગ એન્ડ કરશું. હવે આપણે રોડ ઉપર ચડીએ ત્યાં કરશું.
ઓકે.
ફાઇનલી દીદી કરશે પેમેન્ટ અને પંખો છોડાવી લીધો હે આપણે.
તમે માનશો તેથી તમે આરસી માંથી લઈ આવવાની હજી દેવાની.
ઉમાને નથી વાપરવાના, કાંઈ વાપરવું નથી, વાડીએ વહી જવું છે.
બિલ તૈયારી થઈ છે.
તમે રોકાવાના હો ને કે વહી જવાના હો?
રોકાવાનું.
હું તો ખાઈ ગયા આવું મોડો નવો કાઢીને.
હાથી વાંધો નહીં, તમે લેતા આવજો.
પેમેન્ટ કરેલા જો રાજી રાજી થઈ. અહીંયા બિલ બને છે.
આવું તો મેં કોઈ દી આઈટમ જોયું નથી યાર. આવી રીતના પેલી તારીખના એમ કે આઈટમ પેલા મળી જાય, આઈટમ પેલા મળી જાય એમ.
શું નામ?
હંસાબેન લખી.
આ મહિનાનું આ દસ લાખ રૂપિયા બિલ.
ચાલુ.
અરે ઈ તો ચાલો જ રાખ્યું હે.
ચાલો લઈ લ્યો. ફાઇનલી પંખુડી છોડાઈ લીધી અને થાળ લઈને હવે નીકળી જવાનું ખાલી છે, કારણ કે સાંજે હવે હેને વારો આવશે. અને આ છે દુકાનનું નામ, તમારે કોઈને લેવો હોય તો કહેજો. ચાલો દીદીએ લઈ લીધું ફાઇનલી. પંખો લેવા આવ્યા હતા, પંખો લેવાઈ ગયો, હવે લઈ આવશે મોટો ઓલો આ ટેબલ પંખો. ચાલો પેમેન્ટ કરીને દઈ દીધો, થાર લઈને ભાગીએ.